ઓમ નમો ભગવતે વાસુદેવાય. એમ.જે. સાત્વિક ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
21 જાન્યુઆરી Putrada ekadashi vrat katha સાંભળશું.
પુત્રદા એકાદશીના દિવસે વ્રત અને દીવાના દાન કરવાની પરંપરા સંતાન સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. પોષ મહિનાની પહેલી એકાદશી 21મી જાન્યુઆરી રવિવારના રોજ છે. શુક્લ પક્ષમાં આવતી આ એકાદશીને પુત્રદા એકાદશી કહે છે. મહાભારત અને નારાયણ પુરાણ અનુસાર આ દિવસે વ્રતની સાથે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી સંતાન પ્રાપ્તિની ખુશી મળે છે. જે લોકો સંતાનને ઈચ્છે છે તેમણે પુત્રદા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુની વિશેષ કૃપાથી સારા સંતાનની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત ભગવાન વિષ્ણુની કૃપા પણ બની રહે છે. આ વ્રત કેવી રીતે કરવું જોઈએ? દશમીની તિથિ જ એકાદશી વ્રતના નિયમનું પાલન કરવાની માન્યતા છે. વ્રત એક દિવસ પહેલા જ સાત્વિક આહાર લો. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠો, સ્નાન કરો, સ્વચ્છ વસ્ત્રો પહેરો, પછી ઘરના મંદિરમાં દીવો કરો અને વ્રતની પ્રતિજ્ઞા લો. પૂજામાં ભગવાનને ધૂપ, દીપ, ફૂલની માળા, અક્ષત, રોલી અને નૈવેદ્ય સહિત 16 વસ્તુઓ અર્પણ કરો. પૂજામાં ભગવાન વિષ્ણુને તુલસીની દળ અર્પણ કરવી જોઈએ. આના વિના દરેક પૂજા અધૂરી માનવામાં આવે છે. આ પછી પુત્રદા એકાદશીની વ્રત કથા વાંચો અને આરતી કરો.
કથા સાંભળશું.
જોકે સુકેતુમાન પોતે ચિંતિત રહેતો હતો. રાજા સુકેતુમાનને કોઈ સંતાન ન હતું એમ વિચારીને એક દિવસ રાજા જંગલ તરફ ગયો. જંગલમાં ભટકતો રાજા એક ઋષિ પાસે પહોંચ્યો. તેણે ઋષિને નમ્રતાથી નમસ્કાર કર્યા. તે સમયે ઋષિએ રાજાનું દુઃખ મનને વાંચી લીધું. તેમણે કહ્યું, હે રાજન, તમે વ્યથિત પ્રતીત થઈ રહ્યા છો. રાજા બનીને પણ ચિંતા કરવાનું કારણ શું છે? ત્યારે રાજા સુકેતુમાને કહ્યું, ભગવાન નારાયણની કૃપાથી બધું છે, પણ મારે કોઈ સંતાન નથી. જો મને પુત્ર ન હોય તો મારું પિંડદાન કોણ કરશે? કોણ પિતૃઓને તર્પણ ચઢાવશે? ઋષિએ કહ્યું, દર વર્ષે પોષ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિએ વ્રત રાખો અને ભગવાન વિષ્ણુની પૂજા કરો. આ વ્રતના પુણ્યથી તમને અવશ્ય પુત્રની પ્રાપ્તિ થશે. ઋષિના કહેવા મુજબ રાજા અને તેમની પત્નીએ પોષ પુત્રદા એકાદશીનું વ્રત કર્યું. સમયાંતરે રાજા સુકેતુમાનને પુત્રરત્નની પ્રાપ્તિ થઈ, જેના કારણે ભદ્રાવતી નગરમાં ખુશીની લહેર દોડી ગઈ.
તમામ ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. પુત્રદા એકાદશી વ્રત કથાનો વિડીયો સારો લાગ્યો હોય તો એમ.જે. સાત્વિક ચેનલને સબસ્ક્રાઈબ કરો.